હા, અરે સગુણાબેન, તમારા માતા પિતાના આશીર્વાદ લઈ અને સુખેથી સાસરે સીધાવો. 100 રૂપિયા હિંમતભાઈ કરશનભાઈ તરફથી આવે છે અને 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
દીકરી ડાયા થઈ જાવ બેનબા. આજ વિદાયની વહમી વેળા બેટા આંગણાની અંદર આવીને ઊભી રહી ગઈ છે સગુણા. ભલે બેટા તમે માવતરના આંગણે 20-20 વર્ષથી મોટા થયા હોય દીકરા, પણ બેટા અંતે તો તું એક પારકી થાપણ છો, પરાયું ધન છો બેટા. એકના એક દિવસ તમને પારકાના હાથમાં જ હોંપવાના હોય સગુણા. જ્યારથી માંડવાની અંદર ધીમા ધીમા ડગલે માંડવાની અંદર આવ્યા છો બેટા, આ ચાર ચાર મંગળની અંદર આજે તમારી જનની મીટ માંડીને જોવે છે બેટા, કે એક આંખમાં શ્રાવણ ને બીજી આંખમાં ભાદરવો બેટા. શા માટે ચોથા રાસુડે રડી રહ્યા છો દીકરા? આજે એવી કે હૈયાની અંદર શું તમારે હામ રહી જાય છે બેટા, ત્યાં ગંગા જમના વહાવી રહ્યા છો દીકરા. આજે કરિયાવરની કોઈ જાતની કચાશ રાખી નથી તમારા માવતર બેટા. બેટા છતાં પણ આ કરિયાવરના કાચના ટુકડા તો કાલ હવારમાં તૂટી જાહે સગુણા. આજે પોતાના મેલી અને પારકાને પોતાના કરવા જવાનું છે તમારે બેટા. આજ વિધાતા તારી વેરણ બની અને ઊભી રહી ગઈ છે સગુણા. 20-20 વર્ષની વેરી હતા એને અમે વેવાયો કર્યા છે બેટા. સગુણા, પિંગલગઢની અંદર એમ માનીને તમે પગલા ભરજો કે તમારું સાસરિયું ખારો હમદર હશે બેટા. પણ દીકરા, ખારા હમદરની અંદર મીઠી વીરડી બનીને ચમકજે મારા લાલ. જેમ દૂધમાં હાકર ભળી જાય ને એમ હાહર વેલમાં હમાઈ જાય જો બેટા. કદાચ સાસરિયાની અંદર તમારે હોનાનો સૂરજ ઉગે તો ઠીક છે બેટા. દીકરી, કદાચ તો પિંગલગઢની અંદર દુઃખના વાદળા ઘેરાઈ જાય ને બેટા, તો પિંગલગઢના રજવાડાની અંદર ખૂણામાં બેઠા બેઠા આહુડા પાડી લેજો બેટા. પણ આપણા પોકરણગઢ તરફ પાછું વાળીને મીટ માંડીને જોતા નહીં દીકરા.
કારણ કે જો ભૂલે ચૂકે એકાદ વખત પાછું વાળીને પોકરણગઢનું પાદર જોઈશો ને દીકરા, તો સૈયરનો સાથ સાંભળશે, માવતરની માયા નહીં મેલાય બેટા. તમારી આંખમાંથી આહુડા પડાવશે બેટા. સગુણા, જાણું છું કે તને ભાઈ નથી, જવતરિયો નથી, એ વાતનું દુઃખ છે બેટા. આજે તારા અને મારા જીવતરમાં ખોટ પડી છે બેટા. શું કરીએ બેટા? આજે વિધાતા વેરણ બની ગઈ છે દીકરા. બેટા, ડાયા થઈ જાઓ, હૈયે હિંમત રાખો. સગુણા, પિંગલગઢની અંદર દુખડા સહન કરતા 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 એવો પણ વખત આવી જાય બેટા. તો બેટા, તમારા કરિયાવરની અંદર નજર નાખજો બેટા. આજે તમારા માવતરે કરિયાવરની અંદર અમલ કહેતા ઝેરનો કટોરો પણ આપ્યો છે બેટા. જ્યારે જ્યારે વિપત્તિનો વખત આવી જાય, દુખડા તમારાથી સહન ન થાય બેટા, ત્યારે ઝેરના કટોરા ઘોળીને પી જાજો, પણ પોકરણગઢ પાસા નો આવતા બેટા. કારણ કે બેટા, પોકરણગઢ પાસા આવશો તો તુમરા કુળની લાજ મર્યાદા જાહે બેટા. દીકરી, કદાચ તમને ખબર નહીં હોય સગુણા, કે તમને લાજના ઘૂંઘટા શા માટે તમારા માવતરે તણાવ્યા છે બેટા. સાંભળ બેટા, તમારા જમણા હાથના ઘૂંઘટડાની મુઠ્ઠીની અંદર તમારા પિતાજીની આબરૂ છે બેટા. દીકરી, તારા ડાબા હાથના ઘૂંઘટડાની મુઠ્ઠીની અંદર તારી આ અભાગણમાં મીનળદેની લાજ છે બેટા. આ લાજ મર્યાદા જાય નહીં એનું ધ્યાન રાખજો બેટા. તુમરા કોની પાઘડીને નીચા જોયા જેવું થાય ને એનું ધ્યાન રાખજો બેટા. અને બેટા, તને જાજી શિખામણ દેવાની મારે જરૂર જ ન હોય, કારણ કે બેટા, મેં તારું નામ જ સગુણા રાખ્યું છે. સો સો ગુણિયાની મારી લાડકડી, મારો તુલસીનો ક્યારો, મારો વાલનો દરિયો, આજ મારો મીઠપનો વીરડો બેટા. આજ મારો મીઠપનો વીરડો મારાથી વિખૂટા પડી જાવ છો બેટા. દીકરી, આજ કરિયાવરની અંદર રામાયણનું પુસ્તક આપેલું છે બેટા. જ્યારે જ્યારે દુખડા સહન ન થાય, આંખમાંથી આહુડા સુકાય નહીં બેટા, ત્યારે રામાયણનું પુસ્તક ખોલજે બેટા. કારણ રામાયણના પુસ્તકના પાને પાનેમાં ભગવતી જાનકીના દુઃખ લખેલા છે. માં ભગવતીના દુઃખનું એક એક પાનું તમે વાંચશો ને એટલે તમારા દુઃખ તો